યોગીજી મહારાજ તો રવિવારનો અપાર મહિમા કહેતા, રવિ સભાનો અપાર મહિમા કહેતા. આજે આપણું સદભાગ્ય છે કે રવિવારે સત્પુરુષના સાનિધ્યમાં ન કેવળ સંતો પણ પ્રગટ ગુણાતીત સંતના સાનિધ્યમાં રવિ સભાનો લાવો પ્રાપ્ત થવાનો છે. એમાં પણ વિશેષ આજે એક આનંદનો અવસર એ છે કે આજના દિવસે મધ્યસ્થ કાર્યાલય દ્વારા શિક્ષણ શિક્ષણ પરીક્ષા વિભાગ દ્વારા જે પ્રતિવર્ષ પરીક્ષા લેવાય છે, બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે જેનો સંકલ્પ કર્યો હતો, બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે જેના પુસ્તકો લખાવ્યા, પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજ જેના માટે અપાર પ્રેરણાને આશીર્વાદ આપી રહ્યા છે, એવી સત્સંગ શિક્ષણ પરીક્ષાની પ્રીટેસ્ટ આજે સમગ્ર બીએપીએસ સંસ્થામાં આજે રવિવારે લેવાની છે. આ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપણે લોકનું વાંચવામાં પણ થાકી જતા હોઈએ, એમાં પાછું સત્સંગમાં આવીએ અને ત્યાં પાછું આપણને પુસ્તકો આપવામાં આવે, પ્રારંભથી શરૂ કરીને પ્રવેશ, પરિચય, પ્રવીણને પ્રાજ્ઞ સુધી. બાપાને રાજકોટમાં જ પ્રશ્ન પૂછ્યો કે બાપા, આઈએલટીએસ નું વાંચવું હોય તો બધા તૈયારી કરે, કારણ કે વિઝા મળે, જીઆરઈ નું વાંચે, નીટનું વાંચે, આઈઆઈએમ માટે જીમેટનું કે જીસેટનું વાંચે, પણ આ વાંચવામાં કોઈ લાભ દેખાતો નથી. એટલે સત્સંગ શિક્ષણ પરીક્ષાની તૈયારીમાં કોઈ ઉત્સાહ રહેતો નથી. બીજા બધામાં ડિગ્રી મળે છે, આમાં ડિગ્રી શું મળે છે? એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ બે હજાર છ ના વર્ષમાં rajkot ખાતે બોલ્યા હતા કે પેલી ડિગ્રીઓ તો અહીંયા પડી રહેશે ને આ પરીક્ષાથી એકાંતિકની ડિગ્રી મળશે, આ પરીક્ષાથી એકાંતિકની ડિગ્રી મળશે અને પેલાથી અમેરિકાના વિઝા મળશે, પણ આનાથી અક્ષરધામના વિઝા મળશે. આવું પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સત્સંગ શિક્ષણ પરીક્ષા માટે બોલ્યા હતા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પણ જ્યારે જ્યારે પૂછવામાં આવ્યું કે સ્વામી સત્સંગ શિક્ષણ પરીક્ષાનો મહિમા શું છે, બાપા તો બહુ ઓછું બોલે છે, પણ સ્વામી એક જ વાક્યમાં ધનુર્માસમાં વાક્ય લખી દીધું, સત્સંગ શિક્ષણ પરીક્ષાનું ફળ અક્ષરધામ. તમે તપ કરીને, યોગ કરીને, સાધન કરીને ઊંધા લટકીને મરી જાઓ, જે અક્ષરધામ ન મળે એ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાથી આ ફળ પ્રાપ્ત થાય. આવો અનહદ રાજીપો ગુરુવર્યોનો છે. આજે ન કેવળ rajkot, ગોંડલ, ભુજ બધા જ સેન્ટરોની અંદર અને આખા બીએપીએસમાં સત્સંગ શિક્ષણ પરીક્ષા હરિભક્તો, બાળકો, બાલિકાઓ, યુવકો, યુવતીઓ બધા જ આપવાના છે. તો આજે આપણે કટિબદ્ધ થઈએ. મહારાજે સંપ્રદાયની પુષ્ટિની વાત પણ આપણા શાસ્ત્રો થકી થાય છે એવી મધ્ય અઠ્ઠાવનમાં વાત કરી છે. પણ સોશિયલ મીડિયામાં જેટલો આપણો સમય જાય છે, બીજા શું કરે છે જાણવામાં સમય જાય છે, એવામાં પરબતભાઈ ને કલ્યાણભાઈ કોણ હતા એ ભૂલી જવાય છે. સત્સંગ શિક્ષણ પરીક્ષા આપણને પરમહંસોનો પરિચય કરાવે છે, હરિભક્તોના જીવનની નિયમ ધર્મની દ્રઢતાની પ્રતીતિ કરાવે છે. સત્સંગ શિક્ષણ પરીક્ષા આપણા હૈયામાં બીએપીએસની અક્ષર પુરુષોત્તમની અસ્મિતા ઉજાગર કરે છે. સત્સંગ શિક્ષણ પરીક્ષા જીવનમાં આવતી કોઈ પણ આફતોની અંદર આપણને સ્થિરતા બક્ષે છે. સત્સંગ શિક્ષણ પરીક્ષા સુખમાં છલકવા દેતી નથી અને દુઃખમાં ડગવા દેતી નથી. સત્સંગ શિક્ષણ પરીક્ષા આપણા યોગમાં આવનાર કોઈ પણ વ્યક્તિને બીએપીએસ કોણ છે, કે કેવી સંસ્થા છે, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત શા માટે છે અને વિશ્વના ખૂણે ખૂણે જે આપણા મંદિરો પથરાયેલા છે એમાં ઉપાસના શા માટે છે, એ બધું આ પરીક્ષાથી આત્મસાત થાય છે. એટલે આપણા ધોરણ એક બે ત્રણ ના રિઝલ્ટ, અહીંયાથી જેની પાસે રિઝલ્ટ હોય ધોરણ એક બે ત્રણ ના હાથ ઊંચા કરો તો પેલા બીજા ત્રીજાના રિઝલ્ટ, એ માર્ક્સ શું કામ લાગ્યા? એ માર્ક્સ ખાલી ધીમે ધીમે કરતા આપણને આગળ વધારે છે, જેમ લૌકિક દ્રષ્ટિ આગળ વધારે છે. લોકની પરીક્ષાની ડિગ્રીઓથી સગાઈ થાય, લગ્ન થાય, પણ સત્સંગ શિક્ષણ પરીક્ષાથી લગ્ન ટકી રહે. પેલાથી સગાઈ થાય, લગ્ન થાય, પણ જો પરીક્ષાના પુસ્તકો વાંચ્યા હોય તો સમજણ આવે કે સ્થિરતા આવે, સહન શક્તિ આવે, સમજ શક્તિ આવે. અને આજે દેશ વિદેશમાં અંધ હરિભક્તો પણ પરીક્ષા આપે છે. વરખેડાના મણિલાલ હોય કે લંડનના આપણા નેવું વર્ષના હરિભક્ત સત્સંગ શિક્ષણ પરીક્ષા આપે છે. કોઈ રાઇટર રાખીને પરીક્ષા આપે છે, કોઈ હોસ્પિટલમાં ફ્રેક્ચર થયું હોય અને બિછાને હોય ત્યાં રાઇટર રાખીને પરીક્ષા આપે છે. કેટલાક સગર્ભા બહેનો હોય એવી પરિસ્થિતિમાં પરીક્ષા આપે છે. કેટલાકને ગુજરાતી ભાષા આવડતી નહોતી, તો સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે ગુજરાતી ભાષા શીખ્યા અને એ રીતે સત્સંગ શિક્ષણ પરીક્ષા આપે છે. એટલે સમગ્ર બીએપીએસમાં ન કેવળ કંઠી, ન કેવળ તિલક ચાંદલો, ન કેવળ મંદિર દર્શને જવું, ન કેવળ આંધળો એક સંપ્રદાય, પરંતુ અહીંયા જ્ઞાનવાન સંપ્રદાય છે. અહીંયા તો બધા જ્ઞાનથી સમૃદ્ધ છે. દરેક હરિભક્તના અંતરમાં દ્રઢ છે. આપણે તો અક્ષરધામમાં જવું છે હોય સંકલ્પ રાખો, પણ અક્ષરધામમાં જવાની બે પાંખો છે, આજ્ઞા અને ઉપાસના. તો આજ્ઞા છે સત્સંગ શિક્ષણ પરીક્ષાની, એ આજ્ઞા દ્રઢ કરીશું તો ઉપાસના પણ એની જાતે દ્રઢ થશે. આ પુરુષને રાજી કરવા એ ગલીપચી કરવાથી રાજી થાય એવા નથી. લાખ બે લાખ રૂપિયા આપી દીધા, રાજીપો દેખાશે, પરંતુ જ્યારે પર્વતભાઈ જેવા સ્થિતિવાળા હરિભક્તને જોયા, દાદા ખાચરને જોયા, ત્યારે મહારાજ બોલી ઉઠ્યા, દાદો તે દાદો. આપણને એમ થાય કે વતનાવતની નવી એડિશન યોગી વલ્લભ સ્વામી બહાર પાડે અમદાવાદથી, એમાં હવે ગોંડલવાળાના થોડા નામ લખો અથવા ભુજવાળાના લખો, રાજકોટવાળાના નામ લખો. અમારા ત્યાં પણ દાદા ખાચર છે, અમારા ત્યાં પણ સુરા ખાચર છે. પણ સત્સંગ શિક્ષણ પરીક્ષાના પુસ્તકો વાંચજો. એ રાજબાઈ હોય જેની છાતી ઉપર એનો ધણી ખાટલો મૂકી રાખે અને આખી રાત છાતી પર ખાટલો મૂક્યો હોય પણ સ્વામિનારાયણનું ભજન ન છોડે. એ ભુજના જમકુબા હોય, એ દરબાર છોડીને નીકળી ગયા અને ઊંટના ખોલામાં ત્રણ ત્રણ દિવસ સુધી હાડ પિંજરમાં સંતાઈ રહ્યા. એક રાજકુંવરી રાજ રાણી ત્યાંથી નીકળી જાય, રાજકુંવરી દીકરી નીકળી જાય અને અહીંયા આવીને ઘાટ લીપવાની સેવા ઘરડામાં કરે, દાસી બનીને. અને પછી તો લાદીબાઈની સાથે વર્ષો સુધી સેવા કરી. આ સંપ્રદાય એટલે એવા પરમહંસો છે, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી. મહાત્મા ગાંધીજી પોતાના સાબરમતી આશ્રમમાં આશ્રમ પદ્માવલીમાં જે પદો સાંભળતા હતા, ત્યાગને ટકે રે વૈરાગ્ય વિના, જનની જીવો રે ગોપી ચંદની, રે સગપણ હરિવરનું સાચું, રે શિર સાટે નટવરને વળીએ, એ પદો આપણા પરમહંસોના પદો સાંભળતા હતા.
જેસરમાં નૂતન હરિમંદિરના ખાતવિધિ બાદ બપોરના સવા એક વાગ્યા સુધીમાં પાંત્રીસ પધરામણીઓ કરી સ્વામીશ્રી સાંજે સાડા પાંચ વાગે મહુવા આવી પહોંચ્યા. અહીં તેઓના આગમનને વધાવતા ચારે કોર ભગતજી મહારાજના સાર્ધ શતાબ્દી ઉત્સવની નોબતો ગાજી રહેલી. મહોત્સવના પ્રાણપ્રેરક આવતા જ તાલુકા શાળા પાસેથી ભવ્ય નગર યાત્રાનો પ્રારંભ થયો. તેમાં સંતો ભક્તોના સમૂહ સાથે સ્થાનિક પ્રજાનો ઉત્સાહ પણ અપાર હતો. તેઓએ આખું નગર શણગાર્યું હતું. સૌની બજારમાં ઝવેરીઓએ ઉલટભેર સોનાના ઘરેણાં લટકાવ્યા હતા, તો કાપડ બજારમાં વેપારીઓ રંગબેરંગી વસ્ત્રોથી બજારો સજાવી હતી. ઠાકોરજી, ભગતજી મહારાજ અને સ્વામીશ્રીના કલાત્મક રથ આ નગર યાત્રાના મુખ્ય આકર્ષણ રૂપે હતા. તેની સાથે ભગવાધારી સંતોની કેસર ક્યારી, હરિભક્તોની હારમાળાઓ, સકળસ મહિલાવૃંદ સહિતની નગર યાત્રા સમગ્ર શહેરને પાવન કરી યશોવૃદ્ધિ જૈન બાલાશ્રમના પ્રાગરાજ સભા મંડપમાં સભારૂપે ફેરવાઈ ત્યારે ત્યાં પગ મૂકવાની જગ્યા બચી નહીં. આ ભરચક સ્વાગત સભામાં ધારાસભ્ય શ્રી છબીલદાસ મહેતા સહિત નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ડેપ્યુટી કલેક્ટર, મેડિકલ બોર્ડના ચેરમેન વગેરે સ્વામીશ્રીને બિરદાવ્યા. સૌ સ્વામીશ્રીના ઉત્સવ આયોજન પર ઓળઘોળ હતા, કારણ કે સ્વામીશ્રી દ્વારા યોજાતા ઉત્સવો પ્રેરણાની પરબ સમા બની રહેતા. તેમાં કિલોલ રહેતો પણ કથા સહિતનો, ધામધૂમ જોવા મળતી પણ ધર્મના સંગે, મિલન રહેતું પણ મર્યાદાસભર. તેથી અહીં આવનાર કંઈક પામીને જતો, પોતા માટે, કુટુંબ માટે, સમાજ માટે. આ જ શૈલીથી ઉજવાઈ રહેલા આ સાર્ધ શતાબ્દી મહોત્સવમાં પણ ભગતજી મહારાજના જીવન કાર્યલક્ષી રસપ્રદ પ્રવચનમાળાની સાથે પ્રેરક પ્રદર્શનો ઊભા કરવામાં આવેલા. સવાર સાંજ પારાયણ અને જાહેર સભાઓ થવાની હતી તો રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોની રઢિયાળી રમઝટ જામવાની હતી. જોકે તે બદલ સૌની મોફાટ પ્રશંસા ઝીલનારા સ્વામીશ્રીએ તો સ્વાગત સભામાં ધ્યેયની સ્પષ્ટતા કરાવતા કહ્યું, આ ઉત્સવ ઉજવવો સહેલો, પણ ભગતજી મહારાજે જે નમ્ર ભાવ રાખી ભક્તિ કરી છે તેવા ગુણ આપણામાં આવવા દુર્લભ.
બહાર પથરાતા સ્વામીશ્રી ભીતરથી તસુભાર ખસતા નહીં. તેઓના આવા આગવા નેતૃત્વ તળે ઉજવાતા આ ઉત્સવની કાયમી સ્મૃતિ રહે તે માટે તારીખ અગિયાર માર્ચની સાયં સભામાં નગરપાલિકાએ ભગતજી મહારાજના જન્મસ્થાન આગળથી પસાર થતા રસ્તાનું નામ ભગતજી મહારાજ માર્ગ ઘોષિત કરી પ્રાગા પ્રભુનું યતિકિંચત ઋણ અદા કર્યાનો સંતોષ મેળવ્યો. તેના પગલે પગલે તારીખ બાર માર્ચની સવારે વાઘેશ્વરી મંદિરના પ્રાંગણમાં ચારસો પંચોતેર યજમાનોની ઉપસ્થિતિમાં યોજાયેલો યજ્ઞ પણ યાદગાર બની રહ્યો. ઉત્સવની આ ગતિવિધિ વચ્ચે જ સ્વામીશ્રીએ જૂના સ્વામિનારાયણ મંદિર, ખીમનાથ મહાદેવ અને યુગલ વિહારી મંદિરમાં દર્શન તથા મહુવા ગૌશાળા તેમજ મહુવા મિલમાં પધારીને કથા વાર્તાનો લાભ આપ્યો. તે પછી તારીખ તેર માર્ચની સવારે આયોજિત આ સાર્ધ શતાબ્દી ઉત્સવની મુખ્ય સભાને અવિસ્મરણીય બનાવતા તેઓએ મહુવાના દરેક દેવ મંદિરમાં થાળની સેવા કરાવી. આ દાન પર દક્ષિણાની જેમ મહુવાની હોસ્પિટલમાં એક્સરે મશીન માટે માતબર રકમની સખાવત પણ સંસ્થા વતી અર્પણ કરી. સ્વામીશ્રીની આ સમયસરની સહાયથી યોવારી ગયેલા હોસ્પિટલના વ્યવસ્થા તંત્રે એક્સરે વિભાગના પ્રવેશ દ્વારે જ પ્રાગજી ભગતની પ્રતિમા પધરાવવાનો નિર્ણય જાહેર કર્યો. આમ મહુવામાં ત્રણ દિવસ રોકાઈને ત્રિલોકીમાં ગાજે એવો ઉત્સવ ઉજવી સ્વામીશ્રી વિદાય થયા ત્યારે સમગ્ર શહેર તેઓને ગદગદ ભાવે નિહાળી રહ્યું. તારીખ તેર માર્ચની બપોરે મહુવાથી નીકળેલા સ્વામીશ્રી તળાજા પધાર્યા. આ પંથકના સરકાર તરીકે પ્રખ્યાત રીશુભા વાળાને ત્યાં આ શૂરવીર ક્ષત્રિયની હાકધાક આ વિસ્તારમાં ઘણી વાગતી. ચૂંટાયેલી સરકારો કરતાં એમના બોલનું વજન વધુ પડતું, તેથી સૌ તેઓને જ સરકાર સરકાર કહેતા. એમને સાધુ સંતો માટે પણ ઊણો આદર નહીં. તળાજામાં કોઈ ભગવાધારી આવે તો પ્રેમથી સીધું મોકલાવે. પ્રજા પ્રેમ પ્રણહદ. મુશ્કેલીમાં મુકાયેલાને મધરાતે ખભો દેવામાં હાજર રહે. પરંતુ સરકારના પ્રખર છાત્ર ક્ષેત્રમાં કાળો ડાઘો પડેલો, વ્યસન દૂષણનો. શરાબના નશામાં ચકચૂર રહેવાની તેઓની આદત. તે વખતે તેઓને હાથે શું થઈ રહેશે તેની કલ્પના વિધાતા પણ ન કરી શકે. સરકારની નીતિ નિયતને દૂષિત કરનારા વ્યસનના વળગણને કાઢવાનો મનસૂબો તેઓના બે મિત્રો નાગરુભા અને ભાવનગરના સ્ટેશન માસ્તરને કાયમ રહ્યા કરતો અને તે કામ એક સ્વામીશ્રી જ કરી શકશે એવો આ બંનેને વિશ્વાસ. તેથી તેઓને તળાજા લાવવાનો કાર્યક્રમ ગોઠવાયેલો. આયોજન કરતી વખતે પેલા બે મિત્રોએ રીશુભાને ભારપૂર્વક કહેલું, અમારી એવી ઈચ્છા છે કે સ્વામીશ્રીની પધરામણી તમારા ઘરે કરાવવી અને તેઓના હાથે તમને કંઠી પહેરાવી. એ સમયે તમારે સ્વામીશ્રી પાસે પ્રતિજ્ઞા લઈ દારૂ મૂકી દેવાનો, માટે તેઓ તમારે પધાર્યા ત્યારે તમે ઘેર રોકાજો. પરંતુ સ્વામીશ્રી રીશુભાના ઘેર પહોંચે ત્યારે તેઓ જ ત્યાં હાજર નહોતા. તપાસ કરતા ખબર પડી કે તો ટોકીઝની ઓફિસમાં નશો કરીને જતા પાટ પડ્યા છે. કોક તેઓને ઘરના આંગણા સુધી લઈ આવ્યું, પણ તેઓના ઘરમાં બેઠેલા સ્વામીશ્રી પાસે જતા અચકાયા કે દારૂથી ગંધાતા મોંએ આવા સંત પાસે કેવી રીતે જવું.
તેઓના સંકોચનું કોચલું સ્વામીશ્રી તોડતા કહ્યું, દરબાર, મનમાં કંઈ રાખશો નહીં, આવો અહીં નજીક બેસો, અમે તમારા માટે તો આવ્યા છીએ. આ હેતાળ વચનોથી સરકાર ખેંચાયા. સ્વામીશ્રીને તેમની પૂર્વ ભૂમિકા ખબર હોવાથી તેઓની પ્રેમ પ્રસરવાણી સીધી જ વહેવા લાગી. બાપુ, તમે સૌને મદદ કરો, પણ દારૂ પીવો ત્યારે ગામ આખું ફફડવા લાગે એ કેવું? માટે દારૂ, શસ્ત્રો, તોફાન બધું મૂકો અને કંઠી પહેરો. સ્વામીશ્રીના શબ્દોમાં કળા નહીં પણ કરુણા હતી. તેથી એના મુખની જે વાત સુણાય પાકો પથ્થર પીગળી જાય ને ચમત્કાર સર્જાતા. આજે પણ એવું જ બન્યું. લોકો મથી મથીને થાક્યા હતા, છતાં જે નહોતું થયું તે ફક્ત બે જ મિનિટમાં બની ગયું. ઋષુભાઈ જમણો હાથ સ્વામીશ્રી તરફ લંબાવ્યો. તેમાં જળના બે બૂંદ પડ્યા, એક વર્તમાન ધરાવવા માટે, બીજું ભવિષ્ય સુધારવા માટે. સરકારે બે ધારણ કર્યા, કંઠી અને પ્રતિજ્ઞા, બે શિર સાટે. આમ કામ તમામ થયું એટલે સ્વામીશ્રી જવા ઊભા થયા. ત્યાં જ ઋષુભાઈ તેમને પગ પકડીને વિનંતી કરી, આપે બદલો વાળી ન શકાય એવો ઉપકાર મારા પર કર્યો છે. એ વખતે આ દ્રશ્ય જોનારા સૌના હૈયા પણ કહી રહ્યા, બાપુ, કેવળ તમારા પર જ નહીં, તમારો હૃદય પલટો કરીને તો સ્વામીશ્રી આ સમાજ ઉપર પણ બદલો વાળી ન શકાય એવો ઉપકાર કર્યો છે. તેથી જ તો સ્વામીશ્રી દ્વારા થયેલું ઋષુભા સરકારનું આ જીવન પરિવર્તન આખા પંથકમાં એક દંતકથા બની રહી ગયું. કારણ કે આ કાયમી કામ થયેલું, કામ ચલાવ નહીં. સ્વામીશ્રી પાસે વ્યસન દૂષણ મૂક્યા પછી ઋષુભા સામે અનેક લોભામણા ડરામણા પ્રસંગો આવ્યા, પણ તેમાં તેઓ અટલ ટેક જાળવી રાખી. એટલું જ નહીં, તેઓ અનેક વ્યસનો છોડાવી સત્સંગી કર્યા. નિત્ય પૂજા, રવિસભા, મંદિર દર્શન, આરતી, થાળ, ધર્માદો વગેરે નિયમો સરકાર દૃઢતાથી પાળતા રહ્યા. અરે દર મકર સંક્રાંત ઠાકોરજી માટે જોડી માંગવા પણ નીકળવા માંડ્યા. સ્વામીશ્રીના સતનો આ પ્રતાપ તો વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યા. તે વખતે તેઓના ચરણોમાં લડેલા ઋષુભાઈએ કહ્યું, સ્વામી, આપના ઉપકાર માટે હું કંઈ આપી શકું તેમ નથી, પણ આજે આપ મારા ઘેર જમીને જાઓ તે વિના આપને જવા નહીં દઉં. બાપુના શબ્દોમાં પોતાના જીવન ઉદ્ધારકને વધાવતો પ્રેમ ટપકી રહ્યો. પણ સ્વામીશ્રીએ કહ્યું, આજે તો ચંદ્રગ્રહણનો વેધ બેસી ગયો છે, તેથી હવે ન જમાય, પણ ફરી આવીશું અને તમારો મનોરથ પૂરો કરીશું. આટલું કહી સ્વામીશ્રીએ વિદાય લીધી. ત્યારે એક ચંદ્રને લાગેલું ગ્રહણ છૂટી જતા તે પૂર્ણપણે ચમકવા લાગેલું. ઋષુભા પોતાના તારણહારને અને સમાજના પોતાના રક્ષણહારને જતા જ જોઈ રહ્યા. બંને એક જ ગીત ગાઈ રહેલા, વડવા નડસમ અતિ બળવંતા, પ્રમુખ સ્વામી લાગો છો પ્યારા પ્યારા.